ગમ્મત સાથે જ્ઞાન ચેનલમાં હું મહીપતસિંહ ગોયલ આપ સર્વેનું હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, કચ્છ સ્પેશિયલ ભરતી અંતર્ગત ગુજરાતી, હિન્દી, સંસ્કૃત અને અંગ્રેજી ભાષાઓનો પ્રથમ રાઉન્ડ છે એ જાહેર થઈ ગયો છે. વિદ્યાર્થી મિત્રો, બીજા રાઉન્ડમાં કેટલું મેરિટ રહેશે તેની આપણે વિગતવારની ચર્ચા કરીશું. જો તમે આપણી ચેનલ પર ફર્સ્ટ ટાઈમ વિઝિટ કરતા તો ગમ્મત સાથે જ્ઞાન ચેનલ લાઇક કરી દેજો, શેર કરી દેજો, સબસ્ક્રાઇબ કરી દેજો. વિદ્યાર્થી મિત્રો, જો તમે આપણા ટેલિગ્રામ ગ્રુપમાં ના જણાવો તો નીચે ડિસ્ક્રિપ્શનમાં છે ટેલિગ્રામ ગ્રુપની લિંક આપેલી છે, ત્યાં પણ તમે જોડાઈ શકો છો. નજીકના સમયમાં આવનારી જે ટેટ ટુની છે પરીક્ષા છે આવવાની છે, ટેટ વનની છે એ નોટિફિકેશન આવી ગયું છે એમનું, એ તમામ સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી પણ આપણે ગમ્મત સાથે જ્ઞાન યુટ્યુબ પ્લેટફોર્મ દ્વારા કરાવવાના છીએ વિદ્યાર્થી મિત્રો, તો એનો પણ તમે છે એ લાભ લઈ શકો છો. તો જોઈએ ચાલો વિદ્યાર્થી મિત્રો કે આપણે છે એ કચ્છ જિલ્લાનો ભાષાઓના પ્રથમ રાઉન્ડ કેટલો થયો. પળે પળની અપડેટ તમને આ ચેનલના માધ્યમમાં વીડિયો થકી મળી રહેશે, એના માટે તમારે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલવાનું નથી વિદ્યાર્થી મિત્રો. તો પ્રથમ તબક્કો છે એ ધોરણ છથી આઠ ભાષાઓનો જે બહાર પડ્યો છે તેમાં આજથી મોસ્ટ ઓફ ઘણા બધા વિદ્યાર્થીઓને છે કોલ લેટર એના ડાઉનલોડ કરવાના શરૂ થઈ ગયા છે અને ઘણા બધા વિદ્યાર્થીઓ કોલ લેટર એના ડાઉનલોડ કરી લીધા છે. હવે વિદ્યાર્થી મિત્રો, તમારે જવાનું છે જિલ્લા પસંદગી માટે તારીખ અઠ્યાવીસ દસથી ઓગણત્રીસ દસ બે દિવસ દરમિયાન છે, એટલે કે દિવાળી પછી છે તમારે જવાનું છે, આફ્ટર દિવાળી વેકેશન, બરોબર છે. હવે આ બે દિવસ દરમિયાન છે તમારે તમામ કોલ લેટરમાં જે સૂચનાઓ આવેલી છે એ સૂચનાઓ ધ્યાનપૂર્વક વાંચી લેવાની છે અને એને તમારે સો સો ટકા ફોલો કરવાની છે વિદ્યાર્થી મિત્રો. તો હવે જોઈએ ભાષાવાર મેરિટમાં તો ગુજરાતી ભાષાનું બિન અનામત કેટેગરીમાં જોવા જઈએ ઓપનમાં તો સડસઠ પોઈન્ટ જીરો ત્યાંસી છ એ છે બિન અનામત કેટેગરીમાં ગુજરાતી ભાષાનું મેરિટ અટક્યું છે. ત્યારબાદ હિન્દી ભાષાનું છે, બરોબર છે. એવી જ રીતે જોવા જઈએ તો ગુજરાતીનું ભાષાનું દિવ્યાંગતા જૂથ અંતર્ગત એ, બી, સી અને ડી અને ઈ અંતર્ગત જોવા જઈએ તો એ કેટેગરીનું મેરિટ ગુજરાતી ભાષાનું એકસઠ પોઈન્ટ તેતાલીસ ચોરાણું એ અટક્યું છે. દિવ્યાંગતાનું ગુજરાતી ભાષાનું છે એ બી કેટેગરીનું મેરિટ છે એ સાઠ પોઈન્ટ સત્યોતેર એકસઠે અટક્યું છે. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો, સી કેટેગરીનું મેરિટ છે એ ગુજરાતી ભાષાનું દિવ્યાંગતા અંતર્ગત ચોસઠ પોઈન્ટ અઠ્યાવીસ ત્યાંસીએ અટક્યું છે અને ડી અને ઈ કેટેગરીનું નથી વિદ્યાર્થી મિત્રો, બરોબર છે. તો આ વાત થઈ ગુજરાતી ભાષાની. હવે આપણે હિન્દી ભાષાની વાત કરવા જઈએ વિદ્યાર્થી મિત્રો, તો હિન્દી ભાષાનું બિન અનામત કેટેગરીનું મેરિટ જે છે એ ચોસઠ પોઈન્ટ નેવ્યાશી ચૌદે અટક્યું છે વિદ્યાર્થી મિત્રો, ડન છે. અને ત્યારબાદ દિવ્યાંગતા ધરાવતા કેટેગરી અંતર્ગત એબીસીડી અંતર્ગત એ કેટેગરીનું જોવા જઈએ હિન્દી ભાષાનું તો સત્તાવન પોઈન્ટ ત્યાંશી એકતાળીસ છે એ એ કેટેગરીનું મેરિટ અટક્યું છે વિદ્યાર્થી મિત્રો. ત્યારબાદ બી કેટેગરીનું નથી, બરોબર છે. ત્યારબાદ હિન્દી વિષય અંતર્ગત સી કેટેગરીના મેરિટની જો ચર્ચા કરવા જઈએ તો ત્રેસઠ પોઈન્ટ તેતાલીસ પચાસ છે એ દિવ્યાંગતા ધરાવતા હિન્દી ભાષાના વિષય અંતર્ગત સી કેટેગરીનું મેરિટ છે.
તો આ થઈ હિન્દી ભાષાની વાત. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો, અંગ્રેજી વિષયની વાત કરવા જઈએ, ઇંગ્લિશ વિષયની, તો બિન અનામત કેટેગરી ઓપન કેટેગરીનું મેરિટ છે એ અંગ્રેજી ભાષાનું અડસઠ પોઈન્ટ તેતાલીસ એકોતેર છે એ મેરિટ અટક્યું છે. સૌથી જો ભાષાઓમાં જોવા જઈએ તો અંગ્રેજીનું થોડુંક કચ્છ સ્પેશિયલ ભરતી અંતર્ગત મેરિટ ઉપર કહી શકાય, અડસઠ એટલે, બરોબર છે, બીજી ભાષાઓની સરખામણીમાં. ત્યારબાદ અંગ્રેજી ભાષાના દિવ્યાંગતા ધરાવતા અંતર્ગત કેટેગરીની જો જો વાત કરવા જઈએ તો અઠ્ઠાવન પોઈન્ટ એંશી ચોવીસ છે એ એ કેટેગરીનું મેરિટ છે વિદ્યાર્થી મિત્રો. અને ત્યારબાદ સી કેટેગરીમાં જોવા જઈએ તો પાંસઠ પોઈન્ટ અઠ્યાસી પંચોતેર છે એ દિવ્યાંગતા ધરાવતા અંગ્રેજી ભાષા અંતર્ગત સી કેટેગરીનું મેરિટ કહી શકાય, જે સી કેટેગરીનું પણ હાઈએસ્ટ મેરિટ છે એ અંગ્રેજી ભાષાનું કહી શકાય છે દિવ્યાંગતા અંતર્ગત. તો આ થઈ વિદ્યાર્થી મિત્રો અંગ્રેજી ભાષાની વાત. ત્યારબાદ સંસ્કૃત ભાષાની જો વાત કરવા જઈએ તો બિન અનામત કેટેગરી ઓપન કેટેગરીમાં સંસ્કૃત ભાષાનું છે એ છાસઠ પોઈન્ટ અઠ્ઠાવન ચોવીસે મેરિટ અટક્યું છે. અને ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો, એ, બી, સી, ડી અને ઈ કેટેગરી અંતર્ગત દિવ્યાંગતા ધરાવતા ઉમેદવારોમાં સંસ્કૃત ભાષામાં એ, બી અને ડી અને ઈ કેટેગરીનું બાદ કરીએ તો માત્ર ને માત્ર સી કેટેગરીનું છે એ બાસઠ પોઈન્ટ ચુમ્માલીસ બાણું એ છે એ મેરિટ અટક્યું છે. અને માજી સૈનિકનું કોઈ એમાં મેરિટ બતાવ્યું નથી, બરોબર છે. એટલે આ જેટલા પણ ઉમેદવારોનો વારો આવી ગયો છે એમને ખરેખર કોંગ્રેચ્યુલેશન્સ. તમારા બધાએ છે એ સૂચના કોલ લેટર તમે ડાઉનલોડ કરી જ લીધો છે. એમાં જે સૂચનાઓ છે તમામ અસલ પ્રમાણપત્રો તમારે લઈ જવાના છે. સ્કૂલિંગ સર્ટિફિકેટ હોય કે પછી તમારું નોન ક્રિમિનલ સર્ટિફિકેટ હોય, જાતિનો દાખલો હોય, બરોબર છે, એસીબીસી કેટેગરી કોઈ પણ કેટેગરીમાં આવતો હો તમે, બરોબર છે, જાતિનો દાખલો, non criminal certificate, schooling certificate, પીટીસીના જે બધા તમામ ડોક્યુમેન્ટ છે તમારા સેકન્ડ બે યર્સનું પીટીસી કર્યું હોય તો પ્રથમ વર્ષ, સેકન્ડ વર્ષ, ત્યારબાદ કોલેજની જે તમામ માર્કશીટો છે, પછી જો સેમેસ્ટર વાઇઝ હોય તો તમામ સેમેસ્ટરની અસલ માર્કશીટો, ત્યારબાદ જો તમે એમએ કરેલું છે તો એમએની પણ તમે જે ટૂંકમાં જિલ્લા સ્વીકાર કેન્દ્ર ખાતે જે તમે ડોક્યુમેન્ટ સબમિટ કર્યા છે તમામ સેટ તમારી પાસે તમે જ્યારે જાઓ છો ત્યારે તમારે છે એ બધા ડોક્યુમેન્ટ તમારી પાસે અસલ પ્રમાણપત્રો અને એક ટ્રુ કોપીનો સેટ તમારી પાસે હોવો જરૂરી છે, જરૂરી છે અને જરૂરી છે. એમાંથી એવું ના થાય કે તમે જ્યારે જ્યાં ત્યાં જાઓ, બરોબર છે, અને એક ડોક્યુમેન્ટ ઘરે પડ્યું રહે તો દોડાદોડી વધી જશે વિદ્યાર્થી મિત્રો, બરોબર છે. એટલે ખાસ આ એક મોકો આવ્યો હોય ત્યારે આટલી ગંભીરતાને ધ્યાનમાં રાખીને તમારે તમામ સૂચનાનો ફોલો કરીને તમારે આગળ વધવાનું છે વિદ્યાર્થી મિત્રો. ડન છે વિદ્યાર્થી મિત્રો? ઓકે, તો આ થઈ આપણે ગુજરાતી ભાષાના, બરોબર છે, જે કોલ લેટર છે એ આજથી નીકળવા મળ્યા છે. અઠ્યાવીસ દસથી ઓગણત્રીસ દસ દરમિયાન તમારે છે એ જિલ્લા પસંદગી માટે જવાનું છે, બરોબર છે. આ એમનું મેરિટ છે. હવે વિદ્યાર્થી મિત્રો, હવે પછી જે રાઉન્ડ આવશે, બરોબર છે, એની પણ આપણે ચર્ચા વિગતવાર કરીશું, બરોબર છે. હવે જેટલા પણ ઉમેદવારો બાકી રહે છે બધાએ કોમેન્ટ કરવાની છે.
કે તમારે કેટલા માર્ક થાય છે, બરોબર છે? પ્લસ સોરી મેરિટ કેટલું બને છે, મેરિટ, બરોબર છે? અને તમારી ખાસ એટલે ખાસ તમારી કેટેગરી કોમેન્ટ કરજો, બરોબર છે? કેટેગરી તમારી છે એ કેટેગરી કોમેન્ટ કરશો અને તમારે કેટલું મેરિટ થાય છે એ પણ સાથે સાથે કોમેન્ટ કરવાની છે વિદ્યાર્થી મિત્રો, બરોબર છે? પછી એમાં ગુજરાતીવાળા જો ક્લાસ જોતા હોય તો એ પણ કોમેન્ટ કરજો, હિન્દીવાળા ક્લાસ જોતા હોય તો એ પણ તમે કોમેન્ટ કરજો, અંગ્રેજી અને સંસ્કૃતવાળાએ પણ કોમેન્ટ કરવાની છે કે મારે સર એટલું મેરિટ થાય છે, આ મારી કેટેગરી છે, બરોબર છે? ડન છે. અને જેટલા પણ વિદ્યાર્થીઓનો વારો આવી ગયો છે એને ખરેખર દિલથી અભિનંદન. અને હજી ઘણા બધા છે એ ભરતી પણ બાકી છે, બરોબર છે? એટલે જેમને લો મેરિટ બને છે એમને કોઈ પણ જાતની ચિંતા કરવાની નથી. ટેટ વન છે એ વિદ્યાર્થી મિત્રો બહાર પડી ગઈ છે. ટેટ વનની હું ડીપમાં તૈયારી કરાવવાનો છું, બરોબર છે? આપણે ક્લાસની શરૂઆત કરી દીધી છે. યુટ્યુબ બટન પર સબસ્ક્રાઈબ બટન કરી દેજો. આપણે ફ્રી લેક્ચર સિરીઝ શરૂ કરેલી છે એની. ટેટ વનમાં વિદ્યાર્થી મિત્રો તમે ખાલી સો માર્ક લાવી નાખ્યા ને એટલે ટેટ ટુ કરતાં ટેટ વન સારી છે વિદ્યાર્થી મિત્રો, એક દ્રષ્ટિએ જોવા જઈએ તો. શું કામ? તો કે વિદ્યાર્થી મિત્રો હું તમને વિગતવાર ચર્ચા કરું તો ટેટ ટુ છે ને એ ટેટ ટુમાં સ્પર્ધા સૌથી વધારે છે અને એનું મેરિટ પણ હંમેશા કેવું જતું હોય, ઊંચું જતું હોય. જ્યારે ટેટ વનમાં છે ને એ થોડીક હાર્ડ આવે એટલે અમુક વિદ્યાર્થીથી પાંચ પણ નથી થતી. જ્યારે વિદ્યાર્થી મિત્રો સૌ પ્રથમ જે પહેલી ટેટ લેવાની હતી ને, જ્યારે ટેટની શરૂઆત થઈ ત્યારે આખા ગુજરાતમાં માત્ર ચાર ટકા એનું રિઝલ્ટ આવ્યું હતું અને જેમણે માત્ર બ્યાસી માર્ક હતા ને એકસો પચાસમાંથી પાસિંગ માર્ક હતા ને એ લોકો પણ આજે વિદ્યા સહાયક શિક્ષક તરીકે દસ વર્ષ એણે નોકરીના પૂર્ણ કરી લીધેલા છે, બરોબર છે? એટલે ટેટ વનનો ફાયદો તમારો ખૂબ છે, એટલે એમાં તમે સારા માર્ક લાવજો. આપણે ટેટ વનની તૈયારી શરૂ કરાવી દીધી છે. અને બીજો બેનિફિટ જો તમને ટેટ વનનો કહેવા જાઓ તો ટેટ વનમાં સૌથી વધુ ભરતી આવવાની છે શિક્ષક તરીકેની, બરોબર છે? એટલે આની તૈયારી તમારે એકથી વધુ ડીપમાં તમારે કરવાની છે. બીજો બેનિફિટ એ છે કે તમારી નેવું મિનિટ હતી એને હવે એકસો ને વીસ મિનિટ કરી નાખી છે, એટલે બે કલાક. આનો સીધો બેનિફિટ તમને ટેટ વનમાં થવાનો છે. આ એક સત્ય હકીકત, ફેક્ટ, વાસ્તવિકતા કે જે કહો એ તમારે ગળે ઉતારી દેવાની છે, બરોબર છે? કેમ કે હું આ બધા અનુભવોમાંથી પસાર થયેલો છે. મેં પોતે ટેટ ટુ પાંચ કરેલી છે, એકસો ને અગિયાર માર્ક છે, બરોબર? તમારે મને માર્કશીટ જોતી હોય, ખોટું નહીં બોલતો, તમને હું ફોટો પાડીને મોકલી દઈશ, બરોબર? જો કોઈને ખોટું લાગતું હોય તો. એટલે ટેટ વન ટેટ ટુનો મને ખાસો અનુભવ છે અને આજે લેક્ચર બધા મૂકું છું એ મારા અનુભવના નિચોડના આધારે તમને ક્લાસ આપું છું, બરોબર છે? અને ઓથેન્ટિક માહિતી જ તમને આપું છું, એટલે સો ટકા વિશ્વસનીય, એમાં કોઈ પણ જાતનું ચેન્જીસ નહીં હોય, એટલો તમે મારા પર ટ્રસ્ટ કરજો, બરોબર છે? એટલે હું તમને કહું છું કે ટેટ વનની તૈયારી હું છે તમને સો ટકા દિલથી ભણાવવાનો છું. જો એમાં તમે ખરેખર તૈયારી કરવા માગતા હો તો ગમ્મત સાથે જ્ઞાન યુટ્યુબ પ્લેટફોર્મ પર તમે હજી ના જોડાણા હો તો જોડાઈ દેજો, મોડું નથી થયું, બરોબર છે? આપણે થિયરી લઈશું, મોડેલ પેપર લઈશું, મોક ટેસ્ટ લઈશું અને લેક્ચર પણ રેગ્યુલર લઈશું વિદ્યાર્થી મિત્રો. એટલે તમારે ખાલી ફ્રી બટન પર ક્લિક કરવાનું છે, સબસ્ક્રાઈબ બટન પર, જેથી તમામ ક્લાસની નોટિફિકેશન છે એ તમને જલ્દી મળી જાય વિદ્યાર્થી મિત્રો. આશા રાખું છું વિદ્યાર્થી મિત્રો આજનો ક્લાસ અને આજની માહિતી છે એ તમને ખરેખર સારી લાગી છે અને ગળે ઉતરી ગઈ છે. જો કોઈ પણ ઇશ્યુ હોય, કોઈ પણ પ્રોબ્લેમ હોય, તમે કોમેન્ટ છે કોમેન્ટ બોક્સમાં કરી શકો છો. હું ફ્રી પડીશ એટલે તમને એનો આન્સર તમને સો સો ટકા આપીશ.
Thank you મિત્રો, મળીએ નેક્સ્ટ લેક્ચરમાં નવા કન્ટેન્ટને નવી વાત સાથે ગમ્મત સાથે જ્ઞાન યુટ્યુબ પ્લેટફોર્મ દ્વારા. Thank you મિત્રો.